એસડીપીઆઈ દ્વારા નવસારી ડીડીઓને કરી રજૂઆત. નવસારી જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ અને રોડ કોન્ટ્રાક્ટરની મનમાની. નવસારી જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ ખાતે એમએમજી એસવાય યોજનામાં બે હજાર બાવીસ ત્રેવીસની ગ્રાન્ટમાં મોલધારા ટુ ધારાગીરી જતો રસ્તો મંજૂર થયો હતો, જેની ટેન્ડરની રકમ એક કરોડ બે લાખ પચાસ હજાર રૂપિયા મંજૂર થયેલ હતા. જે બાબતે ચૌદ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મોહમ્મદ નૌસરકાએ મોલધારા ગ્રામવાસીઓ સાથે મળી રસ્તો મંજૂર થયેલ હોય છતાં કામ કરવામાં નથી આવ્યું હોવાની રજૂઆત માર્ગ મકાન વિભાગને કરી હતી. ત્યાર પછી અધિકારી દ્વારા રજૂઆતને ધ્યાને લઈ તારીખ એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ ગાંધી રોડ બિલ્ડર્સ નામની કોન્ટ્રાક્ટરને કામ કરવા માટે કરાર કર્યો હતો. કરારમાં કામને પૂરું કરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ હતી. જે કરારની સમય મર્યાદા પૂરી થઈ છતાં કામ હજુ સુધી સારું પણ કરવામાં આવ્યું નથી. સાથે જણાવવામાં આવ્યું હતું કે વહીવટી તંત્રને કામ કરવા માટે વારંવાર યાદ અપાવવું પડે છે, જે અધિકારીઓની બેદરકારી છે અને જેના કારણે જનતા કેટલી પરેશાન થતી હોય છે. જે બાબતે એસડીપીઆઈ પાર્ટી દ્વારા નવસારી ડીડીઓને રજૂઆત કરવામાં આવી અને જેની એક નકલ ગાંધીનગર માર્ગ અને મકાન વિભાગને પણ મોકલવામાં આવી છે. જે રજૂઆતમાં S D P I Gujarat state committee member Mohammad Nausarka, Navsari S D P I જિલ્લા પ્રમુખ આફતાબ દાતી, એસડીપીઆઈ નવસારી જિલ્લા જનરલ સેક્રેટરી મોહસિન સૈયદ હાજર.
મોહમ્મદ નૌસારકા છે. હું S D P I party Gujarat state committee member છું. અમે DDO સાહેબ નવસારીને એક રજૂઆત કરવા માટે આવ્યા હતા કે માર્ગ અને મકાન વિભાગ જે છે એમના અંદર બે હજાર બાવીસ ત્રેવીસની મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાના અંદર એક રસ્તો મંજૂર થયો હતો. એ રસ્તાનું નામ છે મોલધરા ટુ ધારાગીરી. એની અંદર એક કરોડ બે લાખ પચાસ હજાર રૂપિયા મંજૂર થયા છે અને આજથી દસ મહિના પહેલાં અમે અહીં માર્ગ મકાન વિભાગ જે એમના જે કાર્યપાલક ઇજનેર સાહેબ છે એમને અમે રજૂઆત કરી હતી અને આ રસ્તાના બારામાં અમે યાદ બતાવ્યું હતું કે બે હજાર બાવીસ ત્રેવીસમાં આ રસ્તો મંજૂર થયો છે, તો ક્યારે આ રસ્તો બનશે? તો અમારી રજૂઆત ચૌદ નવ બે હજાર ત્રેવીસના અંદર અમે રજૂઆત કરી હતી અને સાહેબે એક દસ બે હજાર ત્રેવીસના અંદર આ રસ્તાનું કરાર કર્યું હતું અને ગાંધી કોન્ટ્રાક્ટરને આ કામ સોંપવામાં આવ્યું હતું અને ગાંધી કોન્ટ્રાક્ટરને નવ મહિના માટે આ કરારનું કામ પૂરું કરવા માટે કરાર કરવામાં આવ્યો હતો. પણ હજુ સુધી આ નવ મહિના જે છે આવતીકાલે પૂરા થાય છે ત્રીસ તારીખે. તો અમારી રજૂઆત એ જ છે કે વારંવાર અમારે કેમ યાદ બતાવવું પડે સાહેબને કે આ નવ મહિનાનો કરાર જે છે ગાંધી કોન્ટ્રાક્ટરને આપેલો એ પણ પૂરો થાય છે અને હજુ સુધી રસ્તો રસ્તાનું કામ શરૂ પણ કરવામાં નથી આવ્યું. તો અમારી એસડીપીઆઈ પાર્ટીના માધ્યમથી અમે એ જ માંગ કરીએ છીએ કે મોલધરાના જે મોલધરા અને ધારાગીરીના રહીશોને જલ્દથી જલ્દ આ રસ્તો બનાવીને આપે, તાકે જે હમણાં એ બંને ગામવાળા જે છે એ દસ કિલોમીટરનો અંતર પાસ કરીને એકબીજાના ગામના અંદર પ્રવેશ કરે છે. તો આ રસ્તો બનવાથી અઢી કિલોમીટરના અંદર એકબીજાના ગામના અંદર પ્રવેશ કરી શકશે. તો માટે જલ્દથી જલ્દ જનતાને રાહત પહોંચે અને કાર્યપાલક ઇજનેર સાહેબ જેમની આ બેદરકારી અને બિનજવાબદારી છે જેના કારણે આવા આવી અમારે રજૂઆતો કરવું પડે છે અને વારંવાર યાદ બતાવવું પડે છે. તો અમારી એ જ માંગ છે કે અધિકારી આ પોતાના કામના ઉપર જિમ્મેદારીથી કામ બખૂબી નિભાવે. ધન્યવાદ.